આંકલાવ તાલુકાના ગામોમાં આવેલા ફાર્મ હાઉસ પર 31 ડિસેમ્બરને લઈને પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. દારૂની મહેફિલને ઝડપી લેવા માટે ફાર્મ હાઉસ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આંકલાવ તાલુકાના ગામોમાં 150થી વધુ ફાર્મ હાઉસ આવેલા છે, જેમાં યુવાનો 31ની પાર્ટી કરવા માટે થનગની રહ્યા છે. તેમજ આંકલાવ તાલુકાના નદી કિનારે આવેલ રેસ્ટોરન્ટ, હોટલો, ફાર્મ હાઉસ અને પાર્ટી પ્લોટમાં 31ની ડિસેમ્બરની ઉજવણીનું આયોજન મોટા પાયે કરવામાં આવે છે. આ પાર્ટી પ્લોટમાં દારૂની ચાલતી મહેફિલ ઉપર પોલીસ બાજ નજર રાખશે. એટલું જ નહીં, આંકલાવ પોલીસ દ્વારા દરેક ફાર્મ હાઉસના ગેટ પાસે પોલીસે સૂચના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. જો સૂચનાનું પાલન ન થયું તો ફાર્મ હાઉસના માલિક અને આયોજકની ખેર નથી. તે ઉપરાંત દારૂની પાર્ટી માણતા ફાર્મ હાઉસના માલિકો સામે પણ કડક પગલાં લેવામાં આવશે. આંકલાવમાં 31ની ડિસેમ્બરના રોજ તાલુકાના આસરમા, હઠીપુરા, ઉમેટા, ખડોલ, નાની મોટી સંખ્યાળ, ચમારા, ગંભીરા, નવાખાલ, બમણગામ, આમરોલ, કહાનવાડી, ભેટાસી જેવા ગામોમાં 150થી વધુ ફાર્મ હાઉસ આવેલા છે અને આવેલી હોટલો અને પાર્ટી પ્લોટમાં મોટી પાર્ટીઓનું આયોજન કરવામાં આવે છે. આવી પાર્ટીઓમાં દારૂ પીરસાતો હોવાની શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે, ત્યારે 31ની ડિસેમ્બરે દારૂ પીને છાકટા બનતા નબીરાઓને ઝડપી લેવા માટે પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે.